આજે બંધારણ દિવસ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી સહિત મહાનુભાવોએ પાઠવી શુભકામના. તો ગાંધીનગરના સ્વર્ણિમ પાર્ક ખાતેથી સંવિધાન પદયાત્રાનું આયોજન. મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી સહિત મંત્રીઓ યાત્રામાં જોડાયા. આજે બંધારણ દિવસની 75મી વર્ષગાંઠ નિમિત્તે સંસદ ભવનમાં ભવ્ય કાર્યક્રમ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સંયુક્ત સત્રને કરશે સંબોધન. ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી રહેશે ઉપસ્થિત. આ પ્રસંગે સ્મારક સિક્કો અને પોસ્ટ ટિકિટનું લોકાર્પણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુપ્રીમ કોર્ટમાં બંધારણ દિવસ પ્રસંગે આયોજિત કાર્યક્રમમાં લેશે ભાગ. ભારતીય ન્યાયપાલિકાનો વાર્ષિક રિપોર્ટ કરશે રજૂ. કેન્દ્રીય કાયદા મંત્રી અર્જુનરામ મેઘવાલ અને Chief Justice of India Sanjiv Khanna રહેશે ઉપસ્થિત. વલસાડ જિલ્લાના પારડી ખાતે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ બાદ હત્યાના આરોપીની પોલીસે કરી ધરપકડ. આરોપી હરિયાણાનો સિરિયલ કિલર. 25 દિવસમાં 4 રાજ્યમાં કરી 5 હત્યા. આરોપી સામે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 10થી વધુ ગુના નોંધાયા. આજે ભારતીય બંધારણની રચનાના 75 વર્ષના ઉપલક્ષમાં આજે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવશે, જેનો વિશેષ અને ભવ્ય કાર્યક્રમ સંસદના સેન્ટ્રલ હોલમાં યોજાયો, જેનું ઉદ્ઘાટન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કરશે. શ્વેત ક્રાંતિના જનક ડોક્ટર વર્ગીસ કુરિયનની જન્મજયંતિના અવસરે આજે રાષ્ટ્રીય દૂધ દિવસની ઉજવણી. 172 લાખ મેટ્રિક ટન દૂધ ઉત્પાદનની સાથે ગુજરાત દેશમાં ચોથા ક્રમે. ગુજરાતમાંથી એકત્રિત થતા દૂધનું અમૂલ ફેડરેશન દ્વારા 50 જેટલા દેશોમાં વહેંચાણ. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને મોટી રાહત. વર્ષ 2020માં રાષ્ટ્રપતિ ચૂંટણીમાં હસ્તક્ષેપના આરોપમાં મળી ક્લીન ચીટ. ફેડરલ કોર્ટના ન્યાયાધીશે કેસને ફગાવ્યો. ભારતીય શેર બજારમાં પ્રારંભિક ઉછાળા બાદ ઘટાડાની ચાલ. બીએસઈનો સેન્સેક્સ 99 પોઈન્ટ ઘટી 80,010 પર, જ્યારે નિફ્ટી 28 પોઈન્ટ ઘટી 24,193 પર કરી રહ્યા છે કારોબાર. ફાર્મા અને પાવર શેર્સમાં નરમાશ. સોના ચાંદીના ભાવમાં સામાન્ય વધારો. સિંગાપુરમાં રમાઈ રહેલ વિશ્વ ચેસ ચેમ્પિયનશિપમાં ભારતના ડી ગુકેશ અને ચીનના ડિંગ લીરેનની વચ્ચે આજે બીજો રાઉન્ડ. ગઈકાલના પ્રથમ રાઉન્ડમાં લીરેનની જીત થતા 1-0થી આગળ.